નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અગ્નિકાંડમાં મૃત્યુઆંક તેત્રીસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં ગેમિંગ ઝોન લાગેલી આગના કારણે તેત્રીસ લોકોના મોત થયાની માહિતી સામે આવી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મૃત્યુઆંક તેત્રીસ પર પહોંચ્યો છે, જેમાં નવ બાળકોના આ સિવાય હજુ પણ ચાર લોકો મિસિંગ છે, જેમાંથી શોધખોળ ચાલી રહી છે. એટલે કે હજુ સુધી મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ગઈ રાતે જ ગેમિંગ ઝોનના કાટમાળ ખસેડવાનું શરૂ કરવામાં આવ્યું છે, તો બીજી તરફ મૃત્યુની ઓળખ માટે મૃતદેહને ડીએનએ ટેસ્ટની કામગીરી શરૂ કરાઈ છે. જોકે મિત્રો, વધુ જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ અત્યારે રાજકોટમાં જ છે. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.